નામ સરવૈયા બકુલસિંહ નાથુભા, ગામ ચોક, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. મારી પાસે ટોટલ બસો પચીસ વીઘા જમીન છે અને હું અત્યારે મેં પોપૈયાની ખેતીવાડી, આ ગઈ સાલ મેં પોપૈયા વાવ્યા હતા. પોપૈયામાં મને બહુ સારું એવું ઉત્પાદન મળેલ છે. અત્યારે પોપૈયા હાલ ચાલુ છે. પોપૈયામાં આમ જોવા જઈ તો આપણે એક મણથી લઈને જેવી ખેડૂતની માવજત પાંચ મણ સુધી આપણે પોપૈયાનું ઉત્પાદન લઈ શકીએ છીએ અને એવરેજ ભાવ એનો બસો રૂપિયાથી લઈને ત્રણસો રૂપિયા સુધી રહેશે. બજારમાં વધઘટ થતી હોય છે, પણ આમ જોવા જઈએ તો અત્યારે મને એક પોપૈયાનો છોડ અત્યારે બસો પચાસ રૂપિયાની આવક મને આપી દીધી છે અને હજી પોપૈયા ચાલુ છે, સારી એવી આવક આવે છે. અને મારા પોપૈયા અત્યારે આપણે જુનાગઢ, જેતપુર અને ઠેઠ દિલ્હી સુધીના વેપારીઓ અહીં બેઠા લઈ જાય છે. વાડીએ બેઠા પોપૈયામાં સારી એવી આવક થાય છે ઓછી માવજતે.
અ, બકુલભાઈ, એક છોડ છે અંદાજિત આખા વર્ષનું કેટલું ઉત્પાદન આપતું?
આખા વર્ષનું પાંચ મણ સુધી આપી શકે.
અને કેટલા રૂપિયામાં છોડ તૈયાર થતો હોય છે?
છોડ છે ને અમે આમ એટલે કમ્પ્લીટ આપણે આખી માવજત, આખી માવજત છે ને છોડને માનો કે આપણે છે ને સો રૂપિયા ખર્ચ લાગી શકે.
હા,
બકુલભાઈ પાસે બસો પચીસ વીઘા જમીન આવેલી છે. આ જમીનની અંદર બાગાયતી પાકનું જ વાવેતર કરવામાં આવે છે અને બાગાયતમાં મિશ્ર બાગાયતી પાકનું વાવેતર કરી લાખો રૂપિયાની કમાણી કરે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ પોપૈયાનું સારું ઉત્પાદન મેળવ્યું છે. ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના ચોક ગામે પોતાની વાડી આવેલી છે. આ વાડીમાં નવ હજાર છોડ પોપૈયાના છે અને પોપૈયામાંથી વાર્ષિક પિસ્તાલીસ લાખનું ઉત્પાદન મેળવે છે. પોતાના વાડીએ બેસીને જ દિલ્હી સુધી પોપૈયાની નિકાસ કરવામાં આવે છે. મોટા ભાગના વેપારીઓ વાડી વિસ્તારની અંદર આવે છે અને વાડી વિસ્તારમાંથી જ આ પોપૈયાનું ખરીદી કરી અને દિલ્હી સુધી લઈ જાય છે. તો સાથે જ બકુલભાઈ નાથુભા સરવૈયા પંદર વ્યક્તિઓને રોજગારી પણ આપે છે. પોતાની પાસે વિશાળ જમીન છે. આ જમીનની અંદર કામ કરવા માટે માનવ બળ પણ જરૂરી હોય છે, ત્યારે આ માનવ બળને પણ પૂરું પાડે છે અને પંદર વ્યક્તિઓને રોજગારી આપે છે. પોપૈયાનો નિકાસ ભાવનગર, રાજકોટ, જેતપુર અને દિલ્હી સુધી કરવામાં આવે છે અને બાર લાખનો ખર્ચ થાય છે, જ્યારે પિસ્તાલીસ લાખનું કુલ પોપૈયામાંથી ઉત્પાદન મેળવી અને લાખો રૂપિયાની કમાણી આ બકુલભાઈ કરે છે અને અન્ય ખેડૂતોને પણ પ્રેરણા આપે છે. અન્ય ખેડૂતોના ખેતરે જઈ અને યોગ્ય દવાનો છંટકાવ તેમજ પાકની દેખભાળ કઈ રીતે રાખવી જે મુદ્દે સમજૂતી પણ આપે છે.